બ્રેકિંગ ધારી અમરેલી જિલ્લાના ધારી શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદના અભિન અવસરની ઉજવણી કરવામાં આવી આ ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમ કૌમી એકતાના દર્શન પણ થયા હતા અનેક રાજકીય આગેવાનો ધારી હિન્દુ સમાજના અગ્નિઓ સહિતના લોકો આ જુલુસમાં જોડાયા હતા પરંપરાગત વેશભૂષામાં આવેલા લોકોએ જનતામાં પણ ભારે આકર્ષણ જણાવ્યું હતું ધારી મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રોડ ઉપર ભવ્ય જુલુસ પસાર કરવામાં આવ્યું હતું જે જુલુસ ધારી વિવિધ રાજમાર્ગો ઉપર કર્યું હતું ત્યારબાદ લાઇબ્રેરી ખાતે જઈને ત્યાં આવેલા ઉજુસા દરગાહ દરગાહી મદદ કરી પૂર્ણ કરવામાં આવશે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ જુલુસમાં હાજરી આપી હતી ધારી નવી વસાહત ખાતે આવેલા મસ્જિદથી સમસ્ત મુસ્લિમ સમાજના લોકો એકબીજાને મળીને જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગમ્બર સાહેબના જન્મ મહોત્સવ ભેર ઉજવણી કરવામાં આવી હતી તેમાં ગરલી મોહલ્લા લાઈટ થી શણગારવામાં જુલુસમાં મુસ્લિમ સમાજના પ્રમુખ મુનવર ખાન અનુભાઈ લલિયા તેમજ ધારાસભ્ય જેવી કાકડીયા જીતુભાઈ જોશી ઘનશ્યામભાઈ હીરપરા જયદ્રથભાઈ ધાંગડા કૌશિકભાઈ લલિયા સહિતના ધારી ભાજપ લઘુમતી મોરચાના સભ્યો જોડાયા હતા અને ચા નાસ્તા સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા ધારી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જણાવ્યો હતો રિપોર્ટર હુસેનભાઈ સંઘાર ધારી મારું નામ નવે સત્તરભાઈ ચૌહાણ આજરોજ ધારી સિંધી મુસ્લિમ દ્વારા જશન હિદે મહેલાદુન નબીનો પ્રોગ્રામ આયોજન કરવામાં અમારા નબી સાહેબનો પંદરમો જન્મદિવસના નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવેલ ભવ્ય જુલુસની અંદર આપણા ધારાસભ્ય લોકલાઢીલા જેવી કાકડિયા સાહેબ અમારા પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી ઉનાભાઈ પટણી અનવરભાઈ લલિયા અને આજ આ મોકા ઉપર મારા જીતુભાઈ જોશી દ્વારા છબિલનું આયોજન કરવામાં આવેલું આયોજનની અંદર ખૂબ સરસ મજાનો એક મિલ્ક કોલ્ડ પાવામાં આવેલું અને ખૂબ સારી રીતે કોમી એકતાના પ્રત્યેક રૂપે ખૂબ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને ભવ્ય જુલુસની અંદર જોડાયેલા છે ને અમારા રૂટ ધારી મદીના મસ્જિદની અંદરથી શરૂ થઈ ઉપલા ક્વાટર નીચલા ક્વાર્ટર રેલવે ફાટક અને ઉડાન સાફીની દરગાહ અને દરગાહથી જુમા મસ્જિદ અને જહર હુસેન દરગાહ દરગાહી અમારો આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે ને સૌ સમગ્ર પોલીસ સ્ટાફનો પણ અમે આભાર માનીએ છીએ તો ખૂબ સારી વ્યવસ્થા પણ